હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધા જય માતાજી, હર હર મહાદેવ. મસ્ત મજા ફ્રેશથી બ્લોગ શરૂ કરી દીધો છે. આજે કર્યો છે આપણે ખેતરમાં. જવો મારી પાસે કે ફરતા તમને ખેતર દેખાતું હોય સરસ મજાનું. આપણે કે માંડવી વાવ્યા પહેલાં ઉગી ગઈ છે બધી, કેમ કે હમણાંથી વાવાઝોડામાં બે વરસાદ આવી ગયા કે એમાં જો બધી માંડવી છે કે ઉગી ગઈ. જોજી જો ઠેર સુધી તો ઓળખા બતાવી ત્યાં નાની હતી, હતા જો કેટલી વધી ગઈ. હજી કે વાવણી નથી કે એ પહેલાં માંડવી ઉગી ગઈ બધી. જો અવડી અવડી થઈ ગઈ. જો આપણે ઓળખર બ્લોગમાં લીધી ને ત્યાં બે પાંદરે હતી, અત્યારે જો કેવડી મોટી થઈ ગઈ. જો ફરતા બધું લીલી સમ વાડ ને જો. પણ આપણે હે કે ટાઈમ પહેલાં આપણે કામ થઈ ગયું છે એટલે સારું કહેવાય. ને કે વરસાદ વાવણી થઈ ગયો હોત કે તો પાછું આ બધું કામ ન થાત. ને અત્યારે અમે કરીએ છીએ તાર ફિનિશિંગ, કેમ કે અમારે બધા ફરતા વાડને ફરતા હે કે તારને બધું બાંધવું પડે, માલ ને ભૂંગળા ને રોજડા ને બધું હેરાન ન કરે ને ઊભી મોલાદમાં હે કે નુકસાન ન પહોંચાડે, એટલા માટે હે કે અમારે આવું બધું કરવું પડે. અત્યારે અમે હે કે આવેલા છે વાલી બાંધવા, એટલે ખૂટા તો આપણે ઓલરેડી નખાઈ ગયેલા હતા. તો અત્યારે હે કે મેં વાલીને એવું બાંધી છે, મનાલી માંડીથી બંને ભારો વાલીને એવું બાંધીએ છે. ભાઈ હજી ખૂટાને એવું નાખે છે, કેમ કે હજી એક લાઈનમાં હે કે બાકી છે, તે પણ સુધી હે કે નખાઈ ગયા ના, એટલે ઊભો હેડ હોય કે ઘર સુધીમાં એમાં બધે બાકી છે, એટલે ના હે કે ખૂટા નાખશે. બેન વાલી બાંધશે.
બધાને જય માતાજી, જય મા મંગલ. ને વાળી તો ભાઈ બાંધવી જ પડે ને. હું બાંધવી પડે, તો પછી
બાંધવી જ પડે ને, એટલે બેન વાલી બાંધે છે.
નકર કાંઈ ભૂણા થોડું રહેવા દે, એટલા માટે બાંધવી પડે.
આપણે એમ આટા મારીએ,
આપણે તો બાંધવી જ પડે.
એટલે બાંધવી જ પડે ને.
શાંતિભાઈ તો ન બાંધે, પણ આપણે તો બાંધવી જ પડે ને. એ તો યુટ્યુબર કહેવાય, અમે થોડા યુટ્યુબર કહેવાય ભાઈ.
ના ના, એમ થોડા કહેવાય.
અમારે તો કામ કરવાનું હોય તો કરવું પડે. તો પછી
બેન અમારે બહુ કામ કરે છે, તમને બધાને ખબર જ છે, એટલે વધારે આપણે વખાણ ન કરે.
વખાણ ખીચડી દાઢે સોટી.
હા, કહેવત કઈ ખોટી નહીં,
એટલે વખાણ કરવાના જ નહીં.
એટલે અમે કરીએ જ નહીં ને. પણ જો શું કરે જાનું?
આ જોની ખૂટા ભરવા આવ્યા બળદ ગાડાની.
હા
હળી ગયેલા ભરવા. આ બે નાખી દેજો. થોડા રહે દે હે. આ બે નાખી દેજો.
હા, નાખી દે હેલો ગાડામાં.
ઈ હારે છે, આ હારે છે.
તે ઈ ક્યાં નાખવા દાવ હવે?
ખૂટા ખૂટા આમ નાખવાના છે હજી.
નાખવાના છે હજી?
હા હાલવા દો, હાલો.
હા હા, આ ગુડી જો બોલો ગાડું હકાર. હે હા હા, તો બહુ સારું કર્યું.
હા, અમને મામાએ જોડ દીધું.
હું કરો કરો કામ કરો.
તો ભરવા આવ્યા ખૂટા.
હા, ખોટા ભરતા હતા. અહીં તો ઠેર સુધી નવા સડાઈ દીધા ને જૂના બધા જો ગાડામાં ભરી પા ઘેર લેતા જાય.
અમને આપણે ઘેરે.
એટલે હે કે ઓલા જૂના ખોટા હોય કે એ બનતરમાં કાંઈ આવી જાય, નવા ખોટા હોય એ અહીં વાલી બાંધવામાં કાંઈ આવી જાય એમ. એટલે આપણે બધા હે કે વાલી બાંધતા કે તો અત્યારે આવી ગયા છે ઘેરે, કેમ કે અમારા ઘેરે હે કે મહેમાન આવી ગયા છે. જો અમારા રૂપાબેન કા?
હા, અમે તો આવેલા જ હોય.
હા, તમે કેમ આવ્યા? હે તમે
આ કેવા
કે આમાં કાંઈ ખવડાવીને હો ભાઈ. આમ જો રસ્તો જાવ ચાલો.
તેડવા આવે.
કોણ તે પણ અમે ક્યાં તેડવા આવ્યા હજી?
હા, તે પણ ત્રણ જણ આવે તમે કીધું
તો તમે આગું આવી ગયા. હા.
કેરીયું ખાવા આવ્યા કે?
નારિયેળ ખાય છે જો. અમારે બેને તેડવા આવવાના હતા, તમને નહીં.
તમે ત્રણ જણથી તેડવા આવતા ને તમે કીધું સામે આવીને પૂગી જવું હોય, કેવા કેરીયું ખવડાવે.
એમ?
હા, અને આજ કેરીયું ન ખરે ને તો 11 દીત આવું છે, ત્યાં હું આવું જ નહીં.
એમ?
હા.
એવું બધું છે. અત્યારે જો અમારા મહેમાન આવી ગયા છે ને આપણે અડધો અડધો વાલી બંધાઈ ગઈ છે. તો અમારા બેને આવી ગયા. કેમ કેમ બી આવ્યા? હે?
હવે કઈ દી હે?
તો આ હું રાત છે?
દી છે હવે એમ.
તે પણ આ રાત પડી ગઈ, અંધારું થઈ ગયું ત્યાં દેખાય.
અંધારું આગળ થઈ જાય.
એટલે તો કે દી છે તો શું લાગે તને?
દી ને એટલે નો કામ કરાય.
એ દી આદમી ગયા એમ કે ન કે સે દિવસ જ તે રાતથી તો અંદર થઈ પછી રાત કહેવાય.
અત્યારે નો કામ કરવાનું હોય, હવે વી આવવાનું હોય.
વીવાનું હોય. આજ બહુ થાકી ગઈ ને.
કાંઈ થાકી ને એમાં હું થાકી, કાંઈ કામ છે આપણે તો.
હા, તો પછી હો પણ આવડા આવે કે એ કામ તો કરે નહીં.
એમ જ હોય છે.
હું એમ જ હોય.
કામ કરીએ નહીં ને કામ કરવા દઈએ નહીં.
મહેમાન આવે ને
હા, કામ કરે નહીં ને કામ કરવા દે નહીં. જો સામે હાલીને કે એવું છે. મહેમાન એક દી આવે ને એને મહેમાન કહેવાય. હવે અમારે સોનીને ભૂલાય બહુ જાય પણ.
હું છું?
હું શું?
મહેમાન જ કહેવાય.
એક મહેમાન કહેવાય, આ મહેમાન ન કહેવાય.
કાયમ આવો, આ પૂછો.
કાંઈ નહીં આવતા.
હા, અઠવાડિયામાં 15 દી એકવાર આવી ગયો. હા.
તે પણ પણ અઠવાડિયામાં એ 15 દી તો આવે કે?
આવે ને પાહા.
આપડા મોટા બેન દીધેલા ને પૂછો કારે આટો મારવા નહીં આવતા, હું તો એમ
હા, એને મહેમાન કહેવાય, તમને ન કહેવાય.
મહેમાન નો કહેવાય.
તો શું કહેવાય?
આટો મારવા આવવું પડે તો એમ લાગે કે મહેમાન છે એમ. પછી ભૂલી જાય, છોડ્યું નહીં કે નહીં અમારે છોડી દીધેલ છે એમ.
આ જરૂર છે એને ભાણ કે જાય છે કે
ભાણે હે પછી એ તો આવે જ ને બિચાર્યું વેકેશન કરવા આવ્યું આ.
હા, વેકેશન કરવા.
આ તે કામ ઢહડાવે આવ્યું તે દુનિયા.
કાયમી
કાંઈ કામ નહીં કરાવ્યું.
કાયમ કામ
આવડે હે કે ખોટું બોલે, કાંઈ કામ નહીં કરાવ્યું અમે. એને મજા આવે કે એટલે
કામ કરો કે કામ કરો કે આગળ વાળી બાંધતી એ તો ખાલી કે મામન ઘરે રહેવું હોય કે એટલે આગળ તો વાળી બંધાવા જેટલું હોય.
હા.
પેલા ઓલા પણ બાજરીનું કામ હતું તે બાજરીનું કામ કરવા લાગ્યું.
એ બધું શીખચ્યું હું.
એક તો નહીં બિચારે વેકેશન કરવા આવે અહીંયા.
વેકેશનમાં શીખવાનું હોય છે. જો હતા જો બધા બેઠા છે. શું પ્લાન છે જાનુ?
મને ના ખબર, કીધા વગર નંદ કરવા માંડે.
અંધો કરવા માંડ્યા. કોણ પણ ડાયું કરે, કોણ ડાયું કરે ભજીયા ને એવું બધું બનાવવાનું? હે?
મહેમાન ને આવ્યા.
કોણ મહેમાન છે?
અર્જુન મહાની.
એ કઈ મહેમાની છે?
હા.
હવે રાવા દે નહીં હું હે.
આપણને ધંધે બેહાડી દે એમ કરે.
ફેમિલી તો અત્યારે કે ભજીયાને એવો પ્લાન બની ગયો છે. તો આજે જો શાકભાજીને એવું સુધારો માંડ્યા, થોડીક વાર પછી ભજીયાને એવું બની જવાનું છે. તો આજે કીધું ભજીયા કાંઈ ખાધા નહોતા તો ખાઈ લઈએ હવે, બીજું હું નહીં બનાવો પછી ખાઈ લઈએ ને હવે.
કેદું નતા ખાધા. કેદું તો બને ના.
ને
આપણે બનાવાય ને.
આપણે ન હોય બનાવવાનું એવું કઈ ન હોય, આપણે ખાવા તો આપણે બનાવી નાખવાનું હોય, શીખી જવાનું. બધે છોકરા બનાવવા ભજીયા હોય.
ના, મને નહીં શીખવું.
હોટલમાં હોય, હોટલમાં છોકરા બનાવતા હોય ભજીયા.
એ હોટલ કહેવાય, ઘર કહેવાય.
તે ઘરેથી છોકરા બનાવે.
આપણને આવડતું નહીં એવું.
આ ધોઈને પૂછો લ્યો, એને ઘરે ભજીયા કોણ બનાવે?
આપણને કે ભાઈ ફેમિલી રેસીપી બનાવતા ન આવડે, બહુ ઓછો આવડે.
તાર પપ્પા બનાવે કે તાર ઘરે?
હે,
તાર ઘરે કોણ ભજીયા?
ઘરે મારા પપ્પા છે ને ભજીયા બનાવે.
તારા પપ્પા ઘરે બનાવે ભજીયા? હા, તારે ઘરે કોણ બનાવે?
બસ એવું. અવિનાશના ઘરે કોણ બનાવે?
હે, કોણ બનાવે એલા?
એમ કે મમ્મી, એમ કે મમ્મી, એમ તો કીધું તો શરમાઈ ગયો.
જો શરમાઈ ગયા લે.
લે તો.
આપણે જવું છે ફેમિલી નાવા, કેમ કે હવા નાખી કામ કરતા તો નાયા નહીં કે અત્યારે જવું છે નાવા. હવાનો ટાઈમ નહોતો એટલો બધો, અત્યારે માન ટાઈમ મળ્યો તો હવે હે કે નાઈ આવીએ. જો લે. હં, કેમ એટલી બધી ભૂખ લાગી છે ગુડી?
હું કરી નાખું રોટલા.
હા, દાળ ભાત ખાવાનું શરૂ કરી દીધા.
હા,
જો
દાળ ભાત ની ખીચડી છે.
તો ખીચડી છે. હા ભાઈ, ખીચડી છે. જો ફેમિલી તો આપણે નાઈન ફ્રેશ થઈ ગયા છીએ. અત્યારે અહીં જો ભજીયાનો ડોયો હે કે તૈયાર થઈ ગયો છે. એક તવડી ભરીને તૈયાર. એટલે બધા ભજીયા કોને ખવડાવવા
આપણે ખાશું ભાઈ.
તો એટલે બધા?
હમ.
હા, એ તો એમ કે થોડા છે, હવે બને પછી ખબર પડે કેટલા બનશે ને. તો ફેમિલી અત્યારે જો સરસ મજા કે ભજીયા તૈયાર થઈને આવી જશે.
બબે ફાડે દીધા.
સાથમાં જો ગરમા ગરમ હે કે ચટણી, પછી રીંગણા બટેટાનું
ના નહીં, આ બાજુ આ બાજુ ના.
ના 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 રોજો.
શાક.
ઉભા આવડે ઠરી જતા દો ઘડી ખાવા મળે ને હું હંધાને દેવા મળી ખાવાનું.
બાકી જો બધા બેસી ગયા બહાર વાળું કરવા. હા હા
હા, હું હંધા ખાઈ લે ને એમ દીસ હતા.
હા હા, દીસ તો એવા ગરમા ગરમ લઈને વી આવ્યા. જો પેલો જ ઘા એવું છે. જો બધા બેસી ગયા. આવડે હજાર આવ્યા તને લેટ નહીં
એ આવડે આવે ને ત્યારે
આવડે આવે કે એટલે લેટ જ ન હોય. અત્યારે બહાર બેહવું પડ્યું અમારે.
ગોજ્જા હારે લેટ હોય તમારે.
એ તમે આવો ને તે દી જ ન હોય.
અમે કાલ હતી ન હોય, પમદી નહોતી.
હા હતી હતી, પૂછો બધાને પૂછી લ્યો.
આજે ક્યારેક આવી જશે ભાગમાં છે.
લે તમે અહીંયા જાણે તો લેટ વિના જ નહીં રહેતા હોય.
દિવસે આવે, હારે નહીં આવતી.
હાજે આવે પણ તમે આવો કે એટલે લેટ વી જાય.
અમે આવ્યા ને એટલે જ બીજી,
એ તમને હું હમણાં શાક દઉં કે પછી પૂરું થાય?
એટલે જ વહી ગઈ. હવે ન આવતો હો બહુ.
એટલે જ બીજી. અમને ફાવે ભાઈ લેટ વિના રહેતા.
હા એમ
મને તો એસી વિના મેળા જ ન આવે. તમને કે
એસીમાં બેસે ને કાયમી ટેબલ ઉપર તો એને જમવાનું હોય.
તો ભીડમાં કેમ બેસી ગયા?
આ જો ઓહરીમાં બેઠા. હા, આ ઓહરીમાં બેસી ગયા.
બેહવું પડે ભાઈ, હે કમ નસીબે બેહવું પડે.
<laughs> જો એવું બધું છે. જો હાલો બધા ગરમા ગરમ ભજીયા ખાવા.